નમસ્કાર હું છું જીગીશા પટેલ પાટીદાર સમાજની સંસ્થા એવી કુળોગામ સાથે સંકળાયેલી છું આંતરરાષ્ટ્રીય કુલમી ગુજરાતી ગુજરાતની પ્રેસિડેન્ટ છું અને હ્યુમન રાઇટ્સની પણ ગુજરાતની પ્રેસિડેન્ટ છું આજે એક મહિલા તરીકે ગુજરાતની મહિલા તરીકે ગુજરાતની જે આ કંઈક ઘટના બની છે જે એક નિર્દોષ બાળાને રાત્રે બાર વાગે રાજકીય દબાણ હેઠળ એક નેતાના કહેવા પ્રમાણે પોલીસ દ્વારા એનું રાત્રે બાર વાગે એનું અપહરણ કહેવાય એવી એક ઘટના બની છે અને એને કાયદેસર અમરેલીની બજારમાં એનું એનું સરઘસ કાઢવામાં આવ્યું તો શું ગુનો કર્યો તો એ દીકરીએ એને હું દારૂ રહી જતો એને બળાત્કાર કર્યો તો અને શું કર્યું હતું એ હું તમે સરઘસ કાઢ્યું જે બુટલેગરો છે જે વેપિસ્ટો છે એ લોકો પણ પૈસા દઈ દઈને છૂટી જાય છે એવા તો પોલીસવાળાની એની એની લીલી ચાલે છે એવા હપ્તા લઈ લઈને પોલીસવાળા એની ભેગા બેસા બેઠા હોય છે નેતાઓના પણ એની એની ભાગીદારી હોય છે એવા લોકો અત્યારે ગુજરાતમાં છાવરવામાં આવે છે અને આવી નિર્દોષ બાળાને એનું એનું અપમાન કરીને એની આવી રીતે હરકતો કરવામાં આવે છે મને તો શરમ આવે છે પોલીસ તંત્ર ઉપર એ જનતાની રક્ષા કરવા માટે જનતાના કરવેરામાંથી તમારો પગાર જાય છે કોઈ ધારાસભ્યના ખીચામાંથી તમારો પગાર નથી આવતો તમે જે આ કાયદા વિરુદ્ધ જે કૃત્ય કરો છો ને એના માટે તમને શરમ આવી જોઈએ શરમ અને ધારાસભ્યને પણ કહું છું કે તમારી પોતાની છબી સાચવવા માટે તમે જે આ દીકરીનો ભોગ લીધો છે એની જવાબદારી કોણ લેશે એ છોકરીના હજી મેરેજ નથી ત્યાં એ છોકરીને આખી જિંદગી બાકી પડી છે તમે એની જિંદગીની ધૂળ ધાણી કરી નાખી તમે એની ઇજ્જત કાઢી નાખી એક બલાકારથી ઓછી ઘટના નથી આ તમે આ દીકરીની જિંદગીની જવાબદારી કોણ લેશે કૌશિક પેકરિયા લેશે કે કાલે મહેશ કસવાડા જે કૌશિક વેકરિયાનું ઉપરાણું કાંતા હતા એ લેશે મારે મારા સમાજને પણ કેવું છે કે ખોડલધામ તરીકે તમે આગળ આવ્યા મને તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પણ તમારામાં જવાબદારી લેવાની કેવડ હોત તો તમારે આવવાનું હતું તમારે નેતાઓની ચાપરૂસી કરવાની જરૂર નથી તમારે દીકરી સાથે ઉભું રહેવાનું હતું નેતાઓ તો આજે છે કાલે નથી કાલે બદલી પણ જશે આ સમાજે તમને આગળ વધાર્યા છે સમાજે તમને અગ્રણીઓ બને એવા છે અને સમાજના લીધે તમે ટકી રહ્યા છો એટલે સમાજ માટે ઉભા રહેવાની કેવડ હોય તો તમે આગેવાની કરજો બાકી રાજીનામા આપીને ઘરે બેહી જજો હું મારા પટેલ સમાજને એટલું કહેવા માંગુ છું કે શરમ આવી જોઈએ આપણને અમરેલીના પાંચ પાંચ ધારાસભ્યો પટેલ સાંસદ પટેલ સીએમ પટેલ છતાંય આપણી દીકરીઓ આવી રીતે હેરાન થાય બંગાળીઓ પહેરી લે બંગાળીઓ થોડાક સમય પહેલા જ અમરેલીમાં પોલીસ દ્વારા જે પટેલ દીકરીની જે રેલી કરવામાં આવી હતી તે મામલે અમરેલીમાં પટેલ પાટીદાર યુવતીના સરઘસ મામલો હાલ સમગ્ર ગુજરાત પાટીદાર સમાજમાં ઠેર ઠેર તેનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે પાટીદાર સમાજના મહિલા અગ્રણી ત્યાર જ ગુજરાત હ્યુમન રાઇટ્સના પ્રમુખ કહેવાતા એવા જિગીસાબેન પટેલે પણ પોલીસ વિરુદ્ધ મોટું નિવેદન પણ આપ્યું છે